જવાબદાર એસએમસીના ના અધિકારીઓ ધારાસભ્ય અને કોર્પોરેટર વિરુદ્ધ ખાતાકીય તપાસ કરાવી માંગ એસએમસી કમિશનર અને પોલીસ કમિશનર પાસે કરી હતી માંગણી બેફામ રીતે સીલ કરતા લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે કેમેરામેન સેનિલ સાથે વિશાલ છેઠા માનવ ન્યૂઝ સુરત નમસ્કાર મિત્રો હું ડોક્ટર કિશોર સુરત મહાનગરપાલિકા નગર નંબર થોડા સમય પહેલાં રાજકોટની અંદર એક ગુજારી ઘટના દુર્ઘટના કહીએ કે જે પણ કઈ અધિકારીઓના મેળા પીપળાથી પડેલી જે દુર્ઘટના છે ને એમાં જે બે રાખેલા લોકો છે એમને શ્રદ્ધાંજલિ આપું છું પરંતુ આજની તારીખમાં પણ આ પ્રોબ્લેમ અધિકારીઓના હિસાબે જે તે વિસ્તારના કોર્પોરેટર શ્રીઓ ધારાસભ્ય શ્રીઓ કે અન્ય કોઈ આગેવાન મિત્રો કે બિલ્ડરોના હિસાબે આ તકલીફો જે છે એ હજુ ચાલુ છે વારંવાર લગભગ મારા દ્વારા ઉચ્ચ અધિકારીઓ અને કમિશનર શ્રી સુરત મહાનગરપાલિકાને વારંવાર રજૂઆતો અને લેટર દ્વારા પત્રની જાણથી એમને ધ્યાન દોરવામાં આવે છે કે ઇલિગલ કન્સ્ટ્રક્શન અને જે ટેમ્પરરી સ્ટ્રક્ચરો છે જે સુરતની અંદર બની રહ્યા છે એ ટેમ્પરરી સ્ટ્રક્ચરો ઇન્ડિકર કન્સ્ટ્રક્શન અને જે ગેરકાયદેસર શેડ બનાવવામાં આવે છે એને દૂર કરવામાં આવે અને નવા બનતા અટકાવવામાં આવે વારંવારના પત્રો છતાં પણ ઉચ્ચ અધિકારી શ્રીઓ કમિશનર શ્રીઓ કે જે તે જોનના અધિકારી શ્રી હોય આ બાબતે કોઈ જ ધ્યાન છતાં કોઈ જ પ્રકારની કાર્યવાહી કરેલી નથી વાત કરું તો અમારા જે કતારગામ ઘણા વર્ષોથી આ બાબતનો પ્રશ્ન લગભગ ચર્ચાઈ રહ્યો છે કે આ વિસ્તારની અંદર વધારેમાં વધારે ઇલિગલ કન્સ્ટ્રક્શન અને ઇલીગલ ટોમ અને ઇલિગલ આ ટેમ્પરરી સ્ટ્રક્ચરો બનાવવામાં આવેલા છે એમાં ઘણા બધા નાના ઘરના લોકો એટલે કે મધ્યમ વર્ગથી ગરીબ વર્ગના લોકો વધારે ખર્ચ ન થાય એના હિસાબે નાની એવી કોટડી બનાવી અને પોતાનો ધંધો અને બેરોજગારી ને દૂર કરી અને રોજગારી પોતાના પરિવાર માટે રોજગારી મેળવવા માટેની કોશિશ કરતા હોય છે પરંતુ સાથે સાથે દુઃખની વાત એ છે કે ઘણા બધા લોકો આની પાછળ પુષ્કળ પ્રમાણમાં કમાણી કરવા માટેના ડોમ મોટા મોટા બનાવી અને રાજકીય પીઠબળના હિસાબે શ્રીઓના મેળા પીપળાની સાથે સાથે આ કાર્ય કરતા રહ્યા છે હવે જ્યારે પણ દબાણ આવે છે કે આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે ત્યારે આ નાના અને મધ્યમ વર્ગના લોકોને હેરાન કરવામાં આવે છે પરંતુ જે મેળા પીપળા વાળા ધારાસભ્ય કોર્પોરેટરશ્રી બિલ્ડરો અને મોટા મોટા અધિકારીઓની સાઠગાંઠના હિસાબે એમના જે બનાવેલા જે ડોમ હોય એમની જે પરમિશન થી પરવાનગીથી બનાવવામાં જે ડોમ હોય છે એને કોઈ હલાવી શકતું બી નથી તો આ એકને ગોળ અને એકને ખોડની જે નીતિ છે એ કોર્પોરેશનની અંદર સુરત મહાનગરપાલિકાની અંદર વર્ષોથી ચાલી આવી છે જે આજની તારીખમાં પણ એ પૂર્ણ થઈ શકી નથી હજુ પણ ડોમ બને જ છે હજુ પણ ડોમ જે વર્ષોથી છે ત્યાંના ત્યાં છે અને મહિને લાખો રૂપિયાની કમાણી આ ધારાસભ્ય કોર્પોરેટર શ્રી કે બિલ્ડરો એ અધિકારીઓના મેળ પેપરાની અંદર આ ચાલી રહ્યું છે કામકાજ હાલમાં જ મેં કલેક્ટરશ્રી માનનીય કલેક્ટરશ્રી માનનીય પોલીસ કમિશનરશ્રી અને તાજેતરમાં માનનીય મહાનગરપાલિકાના કમિશનરશ્રીને પણ

અને કોના મેળા પીપળાની અંદર આ બનાવવામાં આવે એની તપાસ થાય અને જે પણ કોઈ આમાં અધિકારીઓ જવાબદાર હોય જે પણ કોઈ આમાં ધારાસભ્ય જવાબદાર હોય જે પણ કોઈ કોર્પોરેટર શ્રી આમાં જવાબદાર હોય કે જે પણ કોઈ બિલ્ડર્સ જવાબદાર હોય કે કોઈ આગેવાન જવાબદાર હોય એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આ જે લોકો આમાં સંડોવાયેલા હોય એમની ખરેખર ખાતાકીય તપાસ થાય અને આ જે શ્રીઓ અને પ્રતિનિધિઓ છે કે પછી ધારાસભ્યો છે કે બિલ્ડરો છે એમની આવકની પણ તપાસ કરવામાં આવે અને બે નંબરી આવક એમની તપાસ કરી એમને જે તે અનુરૂપ નિયમ મુજબ એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી મારી વિનંતી છે જય હિન્દ જય ભારત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે